રોજ ત્રણ વાગે ખબર હતી, રોજ હું પૂછતો હોય કેટલા વાગશે ની બેન નો પીકો મારે.
એ ના સ્કોર.
અરે આ કેમ ભટકાણો? હાલે નહીં, અહીંયા ભટકાણો યાર, આવી થોડી ખબર હોય.
હું ગયો આડાવરો. આ લેન્ડિંગ ની માનો પીકો કેને કરાવી?
રાજુભાઈ.
આમ હોય રાજુ લોડા,
પણ હવે હું શું કરું ભટકાય એમાં? બાલ્કની ના જાય તો હું શું કરું કયો?
તો ઉપડી ગયો લે.
આની થોડી ખબર હે આપણાને. હું એ ઉપડી ગયો.
હે રાજુભાઈ.
હું નહીં, તું ઉપડી ગયો.
અરે મને શું ખબર, મેં એમ કીધું, મેં કીધું તમે આવો ક્યાં આવો?
અરે આમાં સોદામાં મારે માં પી ગયા બા ઓબે. પાછળથી મારે, પાછળથી બા ઓબે યાર.
Watch out!
એક આવે લોડું.
Watch out!
હજી એક આવ્યો, હજી એક.
અરે લોલા અહીંયા માં કરવું તોય
એ રીલોડ થાય યાર, આ રીલોડ પીકીની થાય ને.
એનો થાય પડે ને બે ઓલામાં હતી.
કાંઈ વાંધો નહીં. કલર નું શેનું બતાવે? રિકોલ કરીએ કે એનું નથી બતાવતા?
ઈ ઈ હા, ઈ શું થાય?
રિકોલ કરીએ કે લગભગ બંદાને એવું બતાવતા છે.
એ માં સુધી પાછળ પાછળ પાછળથી આવી, પાછળથી મારે એ પીકીનું.
કઈ નથી, લૂંટ નથી એમ.
એની માં સુધી
ભાઈ ક્યાંથી રાજુ?
હા, આની છત ઉપર જ છે યાર, અહીંયા છત
Marked a location.
ક્યાં?
ઉપર જ. અરે આ છત ઉપર આપણે
Marked a location.
છત ઉપર છે.
આપણે એવું હું સેફ આવી ગયો.
આ એ એ એ માં.
અરે યાર
આવા દે, ઈસી આવા દે.
અલગ અલગ હે
અરે યાર આ માં ચુદામણા ટેપ કર્યા. છત ઉપર કેમ ચડી ગયો?
Teammates can still
છત ઉપર કેમ ચડી ગયો? ને મારી દીધું, મારી દીધું.
ગીવ અપ મારો બધા.
I'm recall.
ત્રણ ઉપર થાય. ડીપી જોઈએ ચોરના પેટના. એટલે આમાં બંધા બાજે આ નહીં ક્યારનો ખડખડ ખડખડ એની માનો પીકો મારે જાણી નાખો જતો.
હમ.
હું જાઉં ઉડીને.
એટલે આપા કઈ ગન તો હારી ગોતવા દ્યો બાપુ.
અરે એની બેનની પીકી હું બુબુલાથી મારીશ.
બેન.
હું એ યુજી યુજી લઈને રખડું.
હાલો
પીકીની આ ગન નહીં મળતી બોલો. અરે તમારી પાસે દી છે પીકીને મારો માર ક્યાં આવું?
મારી પાસે ત્રણ લંડી આવું માં ઠોકી નાખી દઈશ. મને લાગી ભૂખ. પેલો મારી પાસે બંધો. અ લોડા હું હેઠો
I got supplies.
ઉજા તારી માને જતે. સામેથી બંધો આવે ક્યાં? એ રાજુ અહીંયા ક્યાં આવ્યો?
Watch out!
તમે કયો કરવું તો હું આવી ગયો કરવા.
એ ખેંચી એને
Watch out!
One HP. તારી બેનના બોબલા કાપી લો.
પછી મારે
લૂંટો પીતી ના લૂંટો. હમણાં હેવનને મારવા આવીશ.
હું ભેગો એટલે આવું. તમે કીધું કરું હું તો આવી જ જાઉં ને, શું કરું?
અરે એમ નહીં, પણ અહીંયા ઊભું નથી રહેવાનું, ઊભું અહીંયા ઊભું નથી રહેવાનું. બંદો આવતો હતો. હું હિલિંગ કરું તને માફ કરીને કહું. હજી એક બંદો હો મેનમાં, હજી એક છે.
હા, ઉડવાનું મળી ગયું.
Watch out!
હાલો
બંધો મને ખબર હતી, ખબર હતી મને.
હા, લોલો ક્યાં ફાયર કરું?
એ જે ડાયરેક્ટ
હાલો એનું પૂરું. હાલો હું મેનમાં જાઉં.
જો હું આવું સ્કોપ લેતો.
મેનમાં બંદો હે, બે જણા.
મેનની છત ઉપર જ છે, મેનની છત ઉપર જ છે,
હા બારોબાર છે,
Marked a location.
છત ઉપર.
હા બારોબાર છે.
Watch out!
અરે રાખો જા. એ
Watch out!
સીડીએ બેઠો હે, સીડીએ બેઠો આ પાસે.
હા, એ છે
ધંધો મારો, બીજું શું હોય? હાલે પૈસો હાલ.
ઓપી રંડ્યો
Help! Watch out!
આ નીચે નીચે નીચે
હા માર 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 માર. OP OP Raju OP.
Watch out!
એક આને ફિનિશ લે, આ
Watch out!
એક નીચે આવી ગયો, એક
Watch out!
લોણાને ફિનિશ લે,
નીચે. મને કવર દેવા આવો, કવર દેવા.
ફિનિશ લઈ લે રાજુ, એને
એ જ થઈ ગયો,
નીચે આવી ગયો.
રિવાઈવ થઈ ગયા. બસ ઓપી હાલ.
આવી ગયો.
રાજુ ઓલા હિતિયા પાસે જા, ઓલા રાજુ હિતિયા પાસે જા, હિતિયા પાસે. હું
આયો હોય એજે એજે આયો
ઇતિયા પાસે મારે
હાલ આવ્યો, હું આવી ગયો.
આયો આયો એજે આયો આયો દોડ્યો આવું મારો ભાઈ ઘડીક તો ખરા.
ક્યાંથી જવું? એ જે આ રહ્યો. એ પકડ પકડ પકડ, એ પકડ. બંદો ઉતર્યો, રિવાઈવ થયા, રિકોઇલ થયા, આવો ફટાફટ.
હા,
હું હિલિંગ કરું.
હા, કર લ્યો કર લ્યો કર લ્યો. ઉપર ઉપર નીચે કોઈ નહીં આવવા દઉં, નીચેથી આવે ને ધ્યાન રાખજો, ઉપરથી નીચે કોઈ નહીં આવવા દઉં.
ઓકે કરો. હાલો
I got supplies.
Equal ગયા બંદા.
રેડી બધા ઘૂઘરા જેવા થઈ ગયા. હોય
આની છત ઉપર બંધ હોય,
ઉપર કોઈ છે?
હોય રિકોઇલ થયા.
ઉપર જઈ આવ્યું કોઈ?
છત ઉપર બંધ હોય.
Watch out!
ખબર નહીં, ખબર નહીં, નથી કોઈ છત ઉપર, કોઈ નથી.
પૂછશે ભાઈ ઓલો આવ્યો બંદો.
અરે આની ત્રીજા માળે હે અહીંયા, આ બારીએ.
Marked a location.
થોડું થોડું ઉપર. અરે ના હોય તો બોલ.
મારી એચપી જોવો તો, મારી એચપી જોવો.
ધંધા કોતરી એકોમાં. અરે ઓપી હાલો, એ જે કરી જાય.
ઓકે
હાલો
એ
રંડી હાલો,
હાલો, બે જણા. અરે હું હેઠો પડ્યો લોડો. બારી કાપ જલ્દી. હાલો ગરી જ જવાનું થાય છે, લડી જ લેવું છે.
હું હેઠો
હાલો ઉભો આવ્યો આવ્યો ઓપી ગયા બોલે બોલશે.
ઓકે.
એ બી કઈ નાખ્યો પીકી નો.
ધોકો હે જે ધોકો.
આ બાજુ આવ્યા.
ભાઈ હું એક ડબલું મારતો હોઉં.
પેલાની પેટીઓ કઈ છે? નીચે છે.
અરે ઉપર હે પેટીયું નહીં.
ફોર્સ ફાયર કરે હાલો. ફોર્સ ફાયર કરે પીકી ના. એકવાર રંધિયા આવી ગયા ને માં શોધી નાખી. હું આ ટ્રિપલ સ્ટોરીમાં ચડું. રંધિયા રાજુ રાજુ રંધિયા
હું આવું છું, પાછળ પાછળ ચોટેલો જ છું, ચોટેલો જ છું.
માર પાસે એક છે.
રંડિયા ચાર હે, ચાર હે, ચાર હે.
હાલી નો લેટ થયો.
કઈ બાજુ હે ખબર હે?
એક આમાં હે
આર્યો આર્યો આર્યો
ઓપી ઓપી.
હા નો. એ રંડિયો કોનો આવ્યો?
એક આમાં હે
હા વાંધો નહીં, હીલિંગ કરું.
એક આમાં હે
શેમાં હે?
આલ્યો રંડિયો આર્યો રંડિયો
ત્યાં અહીંયા રહ્યો. હાલી નો
આર્યો એક અહીંયા હે નીચે, એને માર નાખ્યો મેં.
ઓપી મારે એને માર.
ઘરની અંદર માર નાખ્યો, ઘરની અંદર માર નાખ્યો પૂરો.
એક આ ટ્રિપલ સ્ટોરીમાં હે, એક આ ટ્રિપલ સ્ટોરી હે અહીંયા અહીંયા.
ઓકે, એક મિનિટ, હીલિંગ કરું, હીલિંગ કરું, healing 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 healing.
હાલો હાલો એને મોરો મોરો દઈ. હા કલે કલે
હું નથી હો યુનિકોર્ન ભાઈ.
હાલો હું આવ્યો આવ્યો.
હાલે હાલો હાલો ભેગો
એટલે ઉડે તારી મની પીક. આ પીકી નો ઉઠતો નહીં મારો.
ટ્રિપલ સ્ટોરીમાં.
આર્યો છત ઉપર જ છે,
હલો હલો બોલાવી જ નાખી.
છત ઉપર હે, છત ઉપર
અંદર આવ્યો. મારી ભેગા તો આવો કોક.
રેજો. હું આવી ગયો, આવી ગયો.
હા આવ્યો.
હાલો, હા હું આવી ગયો. હાલો, જરૂર.
હા માર મારવા નથી. ઓપી ઓપી તારી બેન ને શ્રીવલ્લી જોડે પુષ્પા ફિલ્મ ની હિરોઈન
માર નાખ્યો, માર નાખ્યો, માર નાખ્યો, માર નાખ્યો.
માં ઠોકી નાખી તો જ આ ગોદાવી જ નાખવાના થાય ઈઝી થી. મારી પાસે બે ગન હોય, માં શોધી નાખે.
હું યુઝ મેં યુઝ જ લીધું.
મેં યુઝ જ લીધી હોય.
મેં ગન નથી બદલાવી, મેં ગન નથી બદલાવી હજી.
હા એને આ ગાડી આવી ઓલું ઓલું આવ્યું
ગાડી આવી.
ઓલું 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 આમ ગાડી ગઈ.
બોલ બોલ્યો. હા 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 હાલી વન એચપી. હાલો એની પાસે ઉઠીને એ કામ વયો ગયો. ઉભા રહ્યો, હિલિંગ કરો, કાંઈ વાંધો નહીં.
હાલો,
હિલિંગ કરો હિલિંગ કરો ઉભો રહે.
તે ફાઈવ એમ આપો તો જરાય નથી.
માં ચોદે હું કરી
હાલે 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 એજી હાલે. આ લોડો વયો ગયો.
મારા પાસે બંદો.
આવો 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 આવો, બંધન પકડો, બંધન પકડો.
હાલો હાલો બંધન પકડી.
આ આ ઘરમાં બંદો હે, આ ઘરમાં બંદો હે.
હાલો હાલો આવ્યો આવ્યો આવ્યો.
મારી પાસે આવી જાઓ.
તારી નીચે તારી નીચે
હાલો એને માર્યો, એને માર્યો, આને માર્યો.
માર્યો રાજુ ઓલા લોડા માર્યો.
એક આમાં હે, એક આમાં
કેમાં હે?
અરે આની છત ઉપર હે એક.
તો એને મેં માર્યો.
ના થતું. હા એક છે હાલી ગયો.
અરે હા જો ઈ
હાલે શિક્ષા ચાલે. લાવ લંઢિયા કોથળી લે,
આ ગ્રોઝા.
લઈ લે લઈ લે. હાલો હાલો ને ચોથી રાઉન્ડ મારવા દે.
ક્યાં જવાનું? બોલો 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 ફટાફટ.
ઓલી બાજુ બાજુ એને.
હું આવું આ છું.
હાલો હાલો હાલો. આ ટ્રિપલ બિલ્ડિંગ આવજો, અહીંયા એક જણો ગયો ને
બલૂન બોલ દો, બલૂન જેવી તો મજા જ નહીં કે.
રસ મારવા માટે બહુ મજા આવે ને. અરે હેઠો પડ્યો આ માં ચવરનો. રાજુ મારા ફૂલ કવરમાં હાલ, એની માનો પીકો મારે. આ એક બંદો અહીંયા આવ્યો,
હાલો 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 હાલો. હા, આમાં હે. હાલો, તમે આમાં આવો.
એના મારે લોડવને બીજા મારે છે. હાલ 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 નીચે.
ચાલો હા,
હાલ એક ગયો,
બીજો.
હાલ એ ગયો. આ મારે કાં નહીં માં ચોદવણો, આ મારે કાં નહીં એની માનો હાથ જા એની જા.
પાછળ પાછળથી આવ્યો,
ઓપી હજી ઓપી. આ મારે કાં નહીં બેન ચોદવણો.
માર નાખે, માર નાખે.
પાછળથી આવ્યો.
હજી એક
અરે હજી છે.
અરે યાર મારી નાખ્યા, હું એક બાકી છે.
હજી એક હજી એક આવી ગયો. હા નીચે નીચે હજી કોણ હે?
રાજુભાઈ મારી નાખ્યા.
રાજુ નીચે નીચે નીચે, રાજુ નીચે ગયો. હાવ.
હા હા,
ખોટો કોલ આપો યાર,
અરે યાર, હીલિંગ નતો ભાઈ મારી
અરે મારે કાં નહીં યાર, આ માં
ખોટો
પાસે
ચોદામણા બંદા.
કોલ નો આપો, ખોટો કોલ નો આપો.
હતો.
મને કાં નહીં બેન ચોદામણો.
એટલે ભાઈ એક રીતે નહીં.
હાલો એક્ઝિટ આવવાનું.
અહીંથી ઠીક રે આપ.
મને નીચે નાખ્યો. બોલ, વાહ ભાઈ વાહ.
રાજુભાઈ, રાજુભાઈ હેઠે ગયા.
હું ઉપર ઉપર જાતો તો નીચે આવી ગયો, ઉપર જાતો તો નીચે નીચે આવી ગયો.
એ જોવું હોય એનેથી એક જ કોપ જોડે
કોક આવ્યો તો મજા આવે તો મસો મિલો.
થ્રી એક્સ નથી જડતો.
બે રેડ ડોટ જઈને રખડું.
હું કેવો લાગુ ઈ તો જો ચોદીનો.
એ જે થ્રી એક્સ ક્યાં દેખાડો?
અ એક સડી નો જડી એની મને હાવણી નો જડી.
હાલો હાલો ભાઈ લેવા જઈએ.
સાડી મારી પાસે તો હે, મારી પાસે હે.
તમારી પાસે હે ને?
ફાઈવ તો લેવા જઈશ.
હાલો ભાઈ લેવા જઈએ. હાલો
ક્યાં રાજુભાઈ તેમ રખડું? એ કાઢો કાઢો, સડી કાઢો.
કેજે કેવો લાગ વિકી ના કેવો લાગશે એ તો જો.
યુનિકોર્ન ભાઈ જો
અરે અરે, મારે એડજસ્ટ કરવી પડશે હળી.
તુર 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 એક હાથે લઈ લે.
હા ને. ભાઈ જઈ ગયો ખરેખર આ રમત
હા, અક્ષય કુમાર ને કરે દોડે, કુમાર ને દોડતો લાવા એમ જ દોડે.
હવે બંદા વાય જાય ને, બંદા વાય જાય ને એટલે આવી રીતના દોડવાનું.
અક્ષય કુમાર ને કરે.
હું તો ડોગું કરીને ધરતી ચડાય વળી.
એ એ આજો આજો દોડે.
પણ ઓલા બધા તૂતરિયા લાગે થોડેથી.
હા
એ આમ નો એલી.
હું જો દોડું એમ ટુ ફોર નાઈન લઈને હો.
આયો લાય.
એમ ટુ ફોર નાઈન લઈને હો, વીકી લો.
હું તે કે હું તે એમ ટુ ફોર નાઈન જ લઈને દોડું.
તો ખોદીને આવ્યો ના બંદો નથી. હાલો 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 ઓપનમાં લાગે છે.
એ તો આજે અરે
માર માર માર. એ તો બોટી હોય. હા નીકોને બંદા આયા.
વાંહે ગાડી આવી.
એક મિનિટ હો. આવા દો.
હા, મને ઉડાડ્યો, મને ઉડાડ. મને એક જણો અહીંયા રિકોલ કરો, પેલા રિવાઈવ કરી દેજો. પેલા ફાઇટ લઈ લ્યો ભાઈ, વાંધો નહીં. એટલે બેયને મારો. એ જે નહીં માર્યો. અરે ઓપી રાજા, આવજે એક જણો.
બે નોક, બે નોક, બે નોક, બે નોક, બે બે નોક.
હાલો રેકો રેવાય રેવાય રે.
જે હે રોડ
ગાડી આવી. હા,
ગાડી
ગાડી આવી.
ગાડી આવી. કોકોડીન ગયો.
કોક ઉડે જ છે.
એક હરખ છે, એક હરખ છે. કેમ મરી ગયો નહીં?
હાલી ગયો, હાલી ગયો. હજી અખે.
એક નોક વીસુ ભાઈ.
હાલ પૂરું, હાલ
તારી વેન ના જગામાં.
પૂરું પૂરું ઓલ દે. ચાલો,
અરે આ તો આમ વાળું હે ને આમ
માર્યા હો મને રોદાવના.
અરે આ
કયો
ઉડી ગયું.
એ એ ઓલો ફાઈટો ઓલો
બરોબર હે.
ઓકે
શું કયો યુનિકોર્ન ભાઈ, તમે શું કહેતા હતા?
આમાં અહીંયા ગાડી પડી.
સર બંધ
એ બંદા હે, બંદા.
અરે બંદા બંદા બંદા
ગાડી બંદા કર, બંદા બંદા.
બંદા બંદા બંદા.
બંદા હે.
હાલો, એક ગયો, એક ઘરમાં.
અરે યાર આ તો બોટે જેવો
એક ભાઈ ગો
ક્યાં ભાગ્યો? ઓ એક આમ જાય.
હા, એક ભાઈ ગયો. ગોપી હોય છે. હાલો, ઉતરી ગયો.
માર્યા.
બે જા જા બે જા.
એટેક લ્યો. હાલો મને ઓલા એટેક શું ટોકન
તે
ઓલાને બંદો તારો ડોહી આપણ ઓલી હું આડો રે હો
એ
એનો જે ફુગો રહ્યો ને
હમ
ઈ ઓલું હું આપણે આખી દિવાલ બને ખબર?
કવર નો દે, લોડા આવે.
માં ચોદી
માં ચોદી વહી જાય, કવર નહીં.
તમને
અરે ઓલું
એ પડ્યો,
એટેક જડી ગયો બંદા?
ફુગો બને યાર
દેખાતો નથી. એ રહ્યો.
આમથી ક્યાં
હાલ એની માં ચોદે ગયા. અહીંયા માર્યો. મારી માને કિલર બિલ ચોદે. તમે જાઓ, રસ મારવો હોય તો. એ એનો બંદો આવ્યો ઉડીને.
એ હાવ
એક બંદો અહીંયા આજ આવે.
પડી એને.
હવે એક પડી. હાલી નો.
ઓકે.
એ ગયો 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 ગયો. માર નાખ્યો છેટે વાળાને માર નાખ્યો મેં.
હાલ આવી ગયો. એક અહીંયા બાકી એટલો ઈ માર નાખો.
એ તોડીને જાતો તો એને માર નાખ્યો મેં.
આ એક લગભગ ડાળો પાછળ એ જે માર્યો ઓપી ઓપી હાલ ગયો ઈ. એ જે તને ક્યાં નહીં પડે?
એ જે એ જે
આ શીલ્ડ બનાવી એને, શીલ્ડ બનાવી એને.
એટલે ઇવેન્ટમાં ઘર છે ને મોટું, નાથી પડે મોટા ઘર.
અચ્છા એવું હે.
ગાડી આવી.
એ ગાડી.
ગાડી આવી.
આ બાજુ ગઈ.
એ કોઈ કોઈ પાસે ત્રણ ટોકન છે?
કોઈ કઈ નહીં. મારે પાસે એક
હવે ટોકન છે ત્રણ?
હાલે મારી પાસે લે.
લાવો, આપો આપો.
હા પાંચ નાખ્યા.
તો એ ના ઉભો રહ્યો.
Token token.
એ હા હા
ક્યાં ક્યાં
હા ઉપર, હા ઉપર.
હવે નહીં આવે પીક લેવા. હીલિંગ કરશે, હીલિંગ કરે જો.
કરન છે એક બોય છે.
એક એ ડબલ એમ ફટકાર દીધો. હાલી ગયો. માર માર એ
પડી અને પડી બસ
એ આ અહીંયા વી આવ્યો.
નજીક પાછળથી.
આઈન પા એ ડેમેજ છે, ફૂલ ફૂલ ડેમેજ છે.
હારી ગયો.
બસ રાજુભાઈ, આમ ભાઈ દબીને થોડાક સેટા જાવ જાવ તો તમે સેટા જાવ તો.
ક્યાં
માનો કિલો તારીને
હા, હાથે હાથે થાય. ના ના, રેવા દે, નહીં થાય.
ના થાય એનું એટેચમેન્ટ જો તું ચૂદીને રિવાઈવ થવાનું કરને અત્યારે બીજી કાંઈ મારે.
તો જોવા જ દો, આ શીખવાનું જ હોય.
હવે બંદા જ પણ ત્રણ વધ્યા, બંદા જ ત્રણ વધ્યા.
એવું હે?
આ છે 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 બંદો છે, બંદા છે.
છે છે.
જો આ બહાર નીકળ્યા.
હે હે
હા હા એ રહ્યો, રાખ ને ભાઈ.
મારો.
માં જોઈ દે એને કોથળી પડી ગઈ. હાલ એક પી ગયો. ઇતિયા તારી કોથળી. હાલો ઓનલાઈન
હાલો કમ્પ્લેટ.
એક જ વધ્યો.
એક જ વૈધો. હાલો ઓકે કરો. આ ધુમાડો જો, લીલો લીલો ધુમાડો થઈ જાય સ્મોક નો.
લીલો લીલો. આ ફૂલ જડી કામ આવ્યું. હાલો
હાલો ગાડી
હાલો હા, ફૂલ જડી લઈને હોય બધું.
લ્યો. કોણ એટલે બંદો ફૂલ લે.
આ છેલ્લો બંદો હે ક્યાં લણ એ માર્યો ઓરે માર નાખ્યો.
એ એ.
ગાડીમાં બેઠો, ગાડીમાં બેઠો, કેમ પણ
વાહ ભાઈ વાહ.
હોશિયાર નો દીકરો ગાડીમાં બેઠો હોશિયાર.
હાલો હાલો ભાઈ, હાલો હાલો, હજી ગેમો થઈ ગયા.